હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય ગુજરાતી અંદર આપણું ત્રીજું કાવ્ય પછે શામળિયોજી બોલિયા. શામળિયોજી એટલે કૃષ્ણ ભગવાન. તો પછે શામળિયોજી બોલિયા એ આપણું ત્રીજું કાવ્ય છે ગુજરાતીનું. આની પહેલાં આપણે બે કાવ્ય જોઈ ગયા, સોરી બે પાઠ, એક પાઠ અને કાવ્ય આપણે જોઈ ગયા છીએ. પહેલું આપણે કાવ્ય હતું સાંજ સમય શામળિયોજી, કૃષ્ણ ભગવાનનું હતું, બરાબર? તો ત્રીજું કાવ્ય છે એ બી કૃષ્ણ ભગવાનને રિલેટેડ છે. કવિ છે એના પ્રેમાનંદ. પ્રેમાનંદ એમના કવિ છે આ જે જેમને આ લખ્યું છે. બીજો એનો સાહિત્ય પ્રકાર છે આખ્યાન ખંડ. શું છે? આખ્યાન ખંડ. One second. હા, એનો સાહિત્ય પ્રકાર છે આખ્યાન ખંડ. અને સંદર્ભ, સંદર્ભ મતલબ કે શેમાંથી લેવામાં આવ્યું છે? તો એ લેવામાં આવ્યું છે સુદામા ચરિત છે, આખ્યાન છે, એ આખ્યાનમાંથી લેવામાં આવ્યું છે. તો ચલો આપણે શરૂ કરીએ આપણું ઇન્ટરેસ્ટિંગ કાવ્ય. તો હું વાંચું છું, તમે બી બુકની અંદર ધ્યાન રાખજો. ઓકે, પછી શામળિયોજી બોલિયા, બહુ જ ઇન્ટરેસ્ટિંગ કાવ્ય છે. કવિ શિરોમણી. કવિ શિરોમણી એટલે શું? પહેલાં કેવું હતું કે હે ને ગમે કવિ હતા એમને કંઈક ને કંઈક ઉપનામ આપવામાં આવતું એમના રિલેટેડ, કે એ કેવી રીતે એમના ગુણ છે એના આધારે એમને શું આપવામાં આવતું? ઉપનામ આપવામાં આવતું. તો કવિ શિરોમણીનું માન પામેલા પ્રેમાનંદ. પ્રેમાનંદ છે એ વડોદરાના વતની હતા, વડોદરા રહેતા હતા, ત્યાંના એ શું હતા? વતની હતા. ગુજરાતી ભાષાના ઉત્તમ આખ્યાનકાર અને માનભટ્ટ તરીકે પ્રસિદ્ધ છે. આ જે પ્રેમાનંદ છે એ ગુજરાતી ભાષાના ઉત્તમ આખ્યાનકાર હતા. શું બનાવતા? આખ્યાન લખતા અને માણભટ્ટ તરીકે પ્રસિદ્ધ હતા. શેના તરીકે પ્રસિદ્ધ હતા? એ માણભટ્ટ. આંગળીઓ પર પહેરેલી વીંટીઓ વડે તાંબાની માણ રણકાવીને એના તાલ તાલ વડે સુરીલા કંઠે અભિનય દ્વારા પ્રેમાનંદ લોક સમુદાયને રસ તરબોળ કરતા હતા. હવે પ્રેમાનંદ છે ને એ શું કરતા? ગાવાની સાથે સાથે એમની હાથમાં વીંટી પહેરેલી હોય, બે ત્રણ વીંટી પહેરેલી હોય. વીંટીના આધારે શું કરે? જે માટલું હોય, આપણે માટલું, માટલામાં છે આપણે વગાડીએ, મસ્ત ઢોલ વગાડીએ, એ રીતે વીંટીઓ છે, વીંટી જ્યારે માટલા સાથે અથડાય એટલે મસ્ત એક અવાજ આવે, તો એ સાથે સાથે વગાડતા જાય અને ગાતા જાય. એવી રીતે એમની સ્ટાઇલ હતી. બધાની અલગ અલગ સ્ટાઇલ હોય ને એવી રીતે, બરાબર? તો એ શું કરતા? આવી રીતે વગાડતા જતા અને જે વીંટી હોય વીંટી એને અથડાય એટલે અવાજ તો આવે ને, એવી રીતે શું કરતા? ગાતા. અને લોકોને આ બહુ સારું લાગતું, રસપ્રદ લાગતું, બરાબર? અને એમનું કાવ્ય મતલબ કે આપણું બધું ગીત હોય, ગીતને જો એને અવાજ મળી જાય તો શું બહુ જ વધારે પ્રસિદ્ધ થાય, બરાબર? તો એવી રીતે આ વગાડતા, રસ તરબોળ કરી દેતા લોકોનું. તેઓ પૌરાણિક ગ્રંથોમાં કથાનકો લઈને રસસ્થાનો ખીલવીને ગુજરાતી વાતાવરણમાં મૂકીને લોકોને રસપાન કરાવતા હતા. શું કરતા હતા? લોકોને અલગ અલગ જુદા જુદા કાવ્યો રચીને શું કરાવતા હતા? રસપાન કરાવતા હતા. આ હવે એમના આખ્યાનો આપેલા છે, યાદ રાખજો કયા કયા છે. ઓખા હરણ એમનું આખ્યાન છે. ચંદ્રહાસ આખ્યાન, પછી અભિમન્યુ આખ્યાન, સુદામા ચરિત, જેમાંથી આપણે આ લેવામાં આવ્યું છે આપણું આ કાવ્ય પછે શામળિયોજી બોલિયા, એમાંથી આ લેવામાં આવ્યું છે. હવે જો આનો સાહિત્ય પ્રકાર છે આખ્યાન ખંડ, મતલબ કે એક આખ્યાન છે, એક એનો નાનો ખંડ, એક ભાગ, એટલે આખ્યાન ખંડ કહેવાય, બરોબર. કુંવરબાઈનું મામેરું એ બી એક આમનું શું છે? આખ્યાન છે. નળાખ્યાન, એ જે આગળ તમારે લગભગ અગિયારમાં કે બારમા ધોરણમાં ગુજરાતીમાં આવશે નળાખ્યાન, બરાબર. એમાંથી એક એમનું કાવ્ય છે, આવશે આગળ. પછી રણજ્ઞ, રણજ્ઞ એ બી એનું આખ્યાન, એમનું આખ્યાન છે. દસમ સ્કંદ, દસમ સ્કંદ. પછી વગેરે આખ્યાનો દ્વારા ગુજરાતી કવિઓ કવિતાઓને શું કરી છે? એમને સમૃદ્ધ કરી છે. તેઓ આખ્યાનમાં વિવિધ રસની ગૂંથણી કરી શકતા હોય. જો એમના જુદા જુદા આખ્યાનની અંદર જુદા જુદા રસો એની અંદર એડ કરી શકતા, કારણ કે ગુજરાતી ભાષા અંદર ઘણા રસ હોય. આપણે ગમે તેની અંદર હાસ્ય રસ હોય, કરુણ રસ હોય, અલગ અલગ રસ હોય, તો જુદા જુદા આખ્યાનની અંદર જુદું જુદું એમનો રસની અંદર એ રસ એડ કરી શકતા. અમુક આખ્યાન એવો હોય કે જે કરુણ રસવાળા હોય, અમુક હાસ્ય રસવાળા હોય, જુદા જુદા જે રસ હોય જે આપણે છે એ શું કરતા એડ કરી શકતા. બીજું, જ્ઞાન અને બોધ આપતા એમના આખ્યાનો ખૂબ લોકપ્રિય બને છે. એમના આખ્યાનો કેવા છે? જ્ઞાન અને બોધ આપે છે અને લોકોની અંદર ખૂબ જ એ લોકપ્રિય, લોકોને બહુ ગમે છે, બરાબર. તો હવે જે પહેલો ઉપરનો ફકરો એ કવિ વિશે આપેલો હશે, બીજો જે આપણો ફકરો હશે આપણું જે કાવ્ય શું કહે છે એના વિશે આપેલો હશે, બરાબર. તો એ વાંચીએ. મહાકવિ પ્રેમાનંદના જે સુદામા ચરિત છે આખ્યાનમાંથી લેવામાં આવેલા આ કડવા, હવે કડવું એટલે કારેલું કડવું એવું કડવું નહીં, કડવું એટલે ભાગ, કડવો એટલે શું? એક ભાગ. તો જે સુદામા ચરિત છે આખું આખ્યાન છે એમાં એક ભાગ છે આ રહ્યો, પછી શામળિયોજી બોલ્યા એમાંથી આ લેવામાં આવ્યું છે. તો કડવા એટલે કે નાના ભાગમાં કૃષ્ણ અને સુદામાને મૈત્રીનો ભાવ સંવેદનશીલમાં રજૂ થયો છે. તો હવે કેવું છે કે કૃષ્ણ અને સુદામા જે નાનપણની અંદર પોતે એક જ આશ્રમની અંદર ભણ્યા હતા સાંદીપની ઋષિને ત્યાં. હવે કેવું થાય છે, આ બંને અહીંયા તો ભેગા હોય છે, પણ પછી શું થાય છે, અલગ પડે છે. અને અલગ પડ્યા પછી પછી એ ફરી ભેગા થાય છે ત્યારે કૃષ્ણ ભગવાન એ દ્વારકાના રાજા હોય છે, બરાબર. અને જ્યારે સુદામા એક ગરીબ બ્રાહ્મણ હોય છે. હવે જ્યારે બંને આપણે જો ગમે મિત્રો હોય ને વર્ષો પછી નોખા પડ્યા હોય ને પછી આપણે ભેગા થઈએ તો આપણે જૂની વાતો યાદ કરીએ કે આપણે આમ કરતા, સ્કૂલમાં આમ કરતા, આમ કરતા, આમ કરતા, યાદ છે કે નહીં? તો આવી રીતે સુદામા અને કૃષ્ણ ભગવાનને મળે છે અને ત્યારે એકબીજા પોતાની વાતો યાદ કરે છે કે તને યાદ છે કે આપણે આવી રીતે આશ્રમની અંદર કામ કરતા, આમ કરતા, ગુરુજી આપણને આ રીતે શીખવાડતા, બધું એ યાદ કરે જૂની વાતો. સુદામા પણ કહે છે હા સાચી વાત છે, યાદ એ યાદો મને કેમ ભૂલાય? હમ તો એવી રીતે બધું એ યાદ કરે છે. તો મૈત્રીનો ભાવ સંવેદનશીલમાં રજૂ થયો છે. સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણેલા કૃષ્ણ અને સુદામા વર્ષો પછી શું થાય છે? મળે છે. ત્યારે કૃષ્ણ દ્વારકાના રાજા છે અને સુદામા એક શું છે? ગરીબ બ્રાહ્મણ છે. આમ છતાં બંનેની અતૂટ મૈત્રી અને પરસ્પર પ્રેમભાવ ઉત્કટ રીતે આ કડવામાં રજૂ થયો છે. બધું આમાં કેવું હોય, સાચો મિત્રો કોને કહેવાય કે જે કોઈ વ્યક્તિને પૈસાથી ના તોલે, ગમે એટલા વર્ષો પછી મળ્યા હોય એટલે મિત્ર તો મિત્ર જ હોવો જોઈએ, બરાબર. એને આપણે કહીએ કે ગરીબ હે, અમીર હે, એની એવું હોવું જોઈએ નહીં, બરાબર? મિત્રનો જે કેવો સંબંધ છે કે જે લોહીનો સંબંધ નહીં હોતો, લાગણીઓનો સંબંધ હોય છે, બરાબર? તો બાળપણમાં મૈત્રી તો ઘણા સાથે થાય, પણ છેવટે સુધી નિભાવી રાખવાવાળા વિરલાઓ કોક જ હોય. મૈત્રી તો આપણે ઘણી જોડે ઘણા જોડે આપણને મિત્રતા તો થાય, પણ કોઈક જ એવો ભાગ્ય હોય જે એન્ડ સુધી આપણી સાથે રહે, બરાબર? સુખમાં સાથ દેવાવાળા તો બધા હોય, પણ દુઃખમાં સાથ દેવાવાળા જે વ્યક્તિ હોય એ જ આપણો સાચો મિત્ર કહેવાય, બરાબર? તેને કદી પણ આપણે મૂકવો જોઈએ નહીં. તો વિરલાઓ જ હોય છે. અહીં પરસ્પર સંવાદ દ્વારા બંને મિત્રો પોતે વેઠેલા સંકટો, પોતે કરેલા કાર્યોને સાંભળણ વાગોળે છે. એમ એક અતૂટ મધુર મૈત્રીનું દ્રષ્ટાંત આ કડવાની અંદર રજૂ થયું છે, આ એક ભાગની અંદર રજૂ થયું છે. તો આ વાંચવાનું છે એટલે ગાવાનું છે. પહેલાં મને એટલું સારું ગાતા આવડતું જ નહીં, પણ તોય હું ટ્રાય કરીશ. પહેલાં આપણે ગાશું, પછી હું તમને બે બે લીટી સમજાવીશ, બરાબર? તો તમે બી ટ્રાય કરો, જો તમને બી આવડે તો. ઓકે, તો શરૂ કરું છું મારું ગીત. ચલો. પછી શામળિયોજી બોલિયા તને સાંભરે રે. હવે જો આમાં સાંભરે રે ને એ કૃષ્ણ ભગવાન બોલે છે, અને વિસરે રે એ બોલે છે સુદામા બોલે છે, બરાબર? તો કૃષ્ણ ભગવાન શરૂઆત કરે છે. પછી શામળિયોજી બોલિયા તને સાંભળે રે, હાજી નાનપણાનો નેહ મને કેમ વિસરે રે. આપણ બે મહિના પાસે રહ્યા તને સાંભળે રે, હાજી સાંદીપની ઋષિને ઘેર મને કેમ વિસરે રે. આપણ અનભિક્ષા માગી લાવતા તને સાંભળે રે, મળી જમતા ત્રણે ભાત મને કેમ વિસરે રે. આપણ સુતા એક સાથ રે તને સાંભળે રે, સુખ દુઃખની કરતા વાત મને કેમ વિસરે રે. પાછલી રાતના જાગતા તને સાંભળે રે, હાજી કરતા વેદની ધૂન મને કેમ વિસરે રે. ગુરુ આપણા જ્યારે ગામ ગયા તને સાંભળે રે, કોઈ એકને જાચવા મૂન મને કેમ વિસરે રે. ત્યારે કામ કયું ગોરાણીએ તને સાંભળે રે, લઈ આવો કયું કાષ્ટ મને કેમ વિસરે રે. કાંધે કુહાડા ધર્યા તને સાંભળે રે, ઘણ દૂર ગયા રણ છોડ મને કેમ વિસરે રે. વાદ વધ્યો બેઉ બાંધવે તને સાંભળે રે, હાજી ફાડ્યું મોટું ફોડ મને કેમ વિસરે રે. ત્રણ બારા બાંધ્યા દોરડે તને સાંભળે રે, હાજી આવ્યા બારે મેં મને કેમ વિસરે રે. શીતળ શરીર થાય ઘણું તને સાંભરે રે, ટાઢે ધ્રુજે આપણી દેહ મને કેમ વિસરે રે. નદીએ પૂર આવ્યા ઘણા તને સાંભરે રે, ઘણ વર્ષો મુસળધાર મને કેમ વિસરે રે. પછી ગુરુજી શોધવા નિસર્યા તને સાંભરે રે, કયું સ્ત્રીને કીધો તે કેર મને કેમ વિસરે રે. આપણ રદિયા સાથે ચાપિયા તને સાંભરે રે, ગુરુ તેડી લાવ્યા ઘેર મને કેમ વિસરે રે. આપણ તે દાડાના જૂજવા તને સાંભરે રે, ફરી મળ્યા આજ મને કેમ વિસરે રે. તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભરે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. બરોબર? તો આ છે આપણું કાવ્ય. નીચે રામ સોરી વલણ આપેલું છે, બરાબર? વલણ કાવ્ય આને આપણે ભેગું ગાવાનું નથી, ખાલી એમને આપેલું છે, બરાબર? આપણે વાંચીએ અને બી હું સમજીશ શું કહેવા માંગે છે. મહારાજ લાજ નિજ દાસની વધારો છો શ્રી હરિ, પછી દારિદ્ર ખોવા દાસનું સોમ દ્રષ્ટિ શ્યામે કરી. બરોબર? તો આ તો આપણું કાવ્ય. હવે હું તમને બે લીટી વાંચી અને સમજાવું છું, બરોબર? ઓકે, મારો રાગ એટલો સારો નહીં, ઠીકઠાક છે, તો પણ એડજસ્ટ કરી લેજો. ચલો, પછી શામળિયોજી બોલિયા તને સાંભળે રે. તો હવે જો કૃષ્ણ ભગવાન વાત શરૂ કરે છે. હવે જો આમાં કેવું હોય એમ કે સ્ટોરીની અંદર એવું હોય કે હે ને સુદામા કૃષ્ણ ભગવાન જોડે જવા નહીં માંગતા, પણ એમની સ્ટોર એમની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ જાય છે કે એમની ઘરની અંદર ખાવા માટે કશું વધતું નહીં. પછી છેવટે છેવટે જે સુદામાના પત્ની હોય એ કહે કે તમારા મિત્ર આપણે રાજા છે, તમે એકવાર એમને કહો તો ખરી કે આપણી આવી દશા છે, એમની મદદ તો માંગો. પણ સુદામા કે ના, કે યાર મિત્ર અને પૈસા જે ગરીબી અમીરી બધું હોવું ના જોઈએ, કારણ કે સુદામા એ સંકોચાતા હતા કે ના, મારી મિત્ર જોડે હું ના માગી શકું. તો પછી છેવટે એમની પત્નીના કહેવા પ્રમાણે પછી જાય કૃષ્ણ ભગવાન જોડે, અને એમના ચપ્પલમાં કશું પહેરેલું, ચપ્પલ વપ્પલ કશું નહીં પહેરેલું, વનમાંથી જાય, એમના પગની અંદર કેટલા કાંટા લાગી ગયા હોય.
અહીંયા પહોંચે અને જેવી કૃષ્ણ ભગવાનને ખબર પડે છે કે સુદામા કોઈ સુદામા નામનો કોઈક આવ્યો વ્યક્તિ, તો કૃષ્ણ ભગવાન અહીંયા ને અહીંયા પોતાનું બધું મૂકી અને દોડે સુદામા જોડે અહીંયા કરે અને બંને મળે ત્યારે અજબ ગજબનો સીન હોય, બરાબર. સુદામાને મળે છે અહીંયા કરીને પછી સુદામાના પગ ધોવે ને સાફ કરે. બંને ભલે કૃષ્ણ ભગવાન કારણ કે મિત્ર માટે કશું હોય જ નહીં યાર, અમે દરેક શું હોય, મિત્ર મિત્ર કહેવાય યાર, બરાબર. આ રાજા હે બધા જોઈને આખા મહેલના લોકો ચોંકી જાય, કૃષ્ણ ભગવાન કેમ અડધે ભાગી રહ્યા છે, બરાબર. તો એ રીતની છે સ્ટોરી. પછી હવે બંને ભેગા થઈને બેઠા બેઠા વાત કરે છે કે તને આ વસ્તુ યાદ છે, આપણે હવે આશ્રમની અંદર બંને ભેગા હતા, ત્યાંથી નોખા પડ્યા હતા, એટલે હવે અહીં કાન મળ્યા, બરાબર. તો વાત કરે છે, તેમાં કૃષ્ણ ભગવાન શરૂઆત કરે કે પછી શામળિયોજી બોલિયા કે તને સાંભળે છે કે સુદામા, શું તને યાદ છે? તો સુદામા કહે છે હા હાજી, નાનપણનો ને આપણો જે નાનપણનો પ્રેમ છે તે મારાથી કેમ ભૂલી શકાય? હે, આપણો નાનપણનો જે પ્રેમ હતો તે મારાથી થોડી ભૂલી શકાય. આ પણ બે મહિના પાસે રહ્યા તને સાંભળે રે? તો કહે છે કૃષ્ણ ભગવાન કહે છે કે આપણે બે મહિના પાસે રહ્યા હતા આશ્રમની અંદર, સાંદીપની ઋષિને ત્યાં, તને યાદ છે? બરાબર. હવે તો આશ્રમની અંદર એવું કશું ના હોય કે કોણ અમીર હોય ગરીબ હોય, બધાને સરખા જ કપડાં પહેરવાના હોય, બરાબર. એટલે એવું આશ્રમની અંદર કશું ના હોય. હાજી સાંદીપની ઋષિને ઘેર મને કેમ વિસરે રે? સાંદીપની ઋષિને ઘેર આપણે રહ્યા હતા એ મને મારાથી થોડી ભૂલી શકાય? હે, મારાથી ભૂલી શકાય? પછી કૃષ્ણ ભગવાન આગળ કહે છે આ પણ અને ભિક્ષા માગી લાવતા તને સાંભળે રે? આપણે ખબર છે કે ભિક્ષા માગી લાવતા, બરાબર. કારણ કે પહેલાં તો એવું હોય આશ્રમની અંદર ભલે ગમે એવો રાજા હોય, એનો છોકરો હોય એને આશ્રમની અંદર મૂકે એને ભિક્ષા માગવાની, આપણે ખબર રામાયણની અંદર એવું આવે હોરસી. તો શું હોય, ગુરુ એને ભિક્ષા માગવા માટે મોકલે. તો આપણે ભિક્ષા માગવા જતા ખબર છે, તને યાદ છે? કૃષ્ણ ભગવાન કહે છે સુદામાને. તો સુદામા કહે છે હા, મને યારથી કેમ ભૂલાય, આપણે ત્રણો ત્રણેય ભાઈઓ, ત્રણેય ભાઈઓ એટલે કે એક હું, કૃષ્ણ ભગવાન એટલે કે સુદામા, કૃષ્ણ ભગવાન અને બલરામ, આ ત્રણેય ભાઈ, બરાબર. ત્રણેય ભેગા થઈને શું કરતા? જમતા. ભિક્ષા માગીને લાવે પછી ભિક્ષામાંથી જમવાનું. તો એ મારાથી કેમ ભૂલી શકાય? હે, મારાથી ભૂલી શકાય? આ પણ સૂતા એક સાથ રે તને સાંભળે રે? કૃષ્ણ ભગવાન કહે છે કે આપણે રાતે સૂતા એક સાથે બધા આપણે ત્રણે ત્રણ સૂતા, તને યાદ છે? તો કે પાછલી સોરી સુખ દુઃખની કરતા વાત મને કેમ વિસરે રે? ત્યારે સુદામા કહે છે કે હા, આપણે સુખ દુઃખની વાતો કરતા કે આવું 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 સુખ દુઃખની વાતો કરીએ ને, તો કે રાતે આપણે સુખ દુઃખની વાતો કરતા સાથે સૂતા, એ મારાથી કેમ ભૂલી શકાય? હે.
પછી પાછલી રાતના જાગતા તને સાંભરે રે. પાછલી રાતના જાગતા મતલબ કેમ? સવારે વહેલા ઉઠી જતા, તને સાંભરે રે. તો કે હાજી કરતા વેદની ધૂન મને કેમ વિસરે રે. આપણે વેદોની ધૂન કરતા, જે આપણે વેદ છે કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, તો આ વેદોની આપણે ધૂન કરતા એ મારાથી કેમ ભૂલી શકાય? ગુરુ આપણા જ્યારે ગામ ગયા તને સાંભરે રે. તો કૃષ્ણ ભગવાન એક પ્રસંગ યાદ કરે છે, જેની અંદર એ કહે છે કે ગુરુ ખબર છે આપણે એક વખત બહાર ગામ ગયા હતા આપણા ગુરુ. તો સુદામા કહે છે હા, મારાથી કેમ ભૂલી શકાય, મને યાદ છે કે કોઈ એક જાચવા મુન, કોઈ મુનિ ઋષિને ત્યાં ગયા હતા, યાદ છે, મારાથી કેમ ભૂલી શકાય, બરોબર. તો ત્યારે કામ કહ્યું ગોરાણીએ તને સાંભળે. ગોરાણી એટલે કે ગુરુના પત્નીને કે ગોરાણી, બરાબર. તો હવે કૃષ્ણ ભગવાન કહે છે કે ત્યારે ગોરાણીએ આપણને કામ કીધું, તને યાદ છે? તો કે લઈ આવ્યો કયું કાષ્ઠ, કે લાકડા લઈ આવો. કારણ કે શું? કારણ કે પહેલાં તો આપણે, અત્યારે તો આપણે જોડે ગેસ છે એવું, પહેલાં તો બધા લાકડાથી જ કામ ચલાવતા. તો લાકડા લેવા માટે આમાં કેવું હોય કે જે આશ્રમના બધા છોકરા હોય એમને હે ને બધું જાતે કામ કરવાનું હોય. જાતે કામ કરે એનાથી એને શું બધી ખબર પડે કેવી રીતે આગળ એની જિંદગીની અંદર આ બધી વસ્તુ કામ લાગે, બરાબર. એને વનની અંદર જવાનું હોય, વનની અંદર કોઈ ચંપલ, ધારો કે જો રાજાનો છોકરો હોય તો એવું કશું ના હોય કે એને ચંપલ પહેરવાના, ના, એને પણ સામ રાજાનો છોકરો હોય કે ગમે એ ઋષિનો છોકરો હોય, ગમે એ ગરીબનો છોકરો હોય, આશ્રમની અંદર બધા શું હશે? સરખા જ હશે. અને એની અંદર શું કરવામાં આવે? બધું કામ કરવામાં આવે જેથી ભવિષ્યની અંદર આવનારા દુઃખોની અંદર શું કરી શકે, બધું ઝેલી શકે. એટલા માટે એટલા માટે પહેલાં લોકો આશ્રમની અંદર મૂકતા. તો મને કેમ વિસરે રે, કાંધે કુહાડા ધર્યા તને સાંભળે રે. આપણે લાકડા લઈ આવવા માટે કીધું, મારાથી કેમ ભૂલી શકાય? સુદામા આવું કહે છે. પછી કૃષ્ણ ભગવાન કહે છે કાંધે કુહાડા ધર્યા તને સાંભળે રે. કાંધે એટલે ગભે, આપણે ગભે કુહાડા ધર્યા તો તને યાદ છે? આપણે પછી નીકળી પડ્યા હતા વનની અંદર, ઘણું દૂર ગયા રણછોડ મને કેમ વિસરે રે. આપણે કેટલે દૂર સુધી ગયા હતા, મારાથી કેમ ભૂલી શકાય એ દિવસ, હે? વાદ વધ્યો બેઉ બાંધવે તને સાંભળે રે. એવો વાદ વધ્યો હવે કે કોણ વધારે લાકડો વેણે. આપણે વાત કરીએ ને, રેસ કરીએ, ચલો કે રેસ લગાવીએ, કોણ વધારે લાકડા વેણે. આજી ફાડ્યું મોટું ખોડ મને કેમ વિસરે રે. આપણે મોટું એક થડ કાપ્યું હતું, થડ આખું મોટું મોટું ઝાડ હતું, એનું થડ કાપ્યું હતું, મારાથી કેમ ભૂલાય? ત્રણ ભારા બાંધ્યા દોરડે તને સાંભળે રે. યાદ છે આપણે ત્રણ ભારા, કારણ કે ત્રણ જણા ગયા હતા ને, એ મારાથી કેમ ભૂલી શકાય? કૃષ્ણ, બલરામ અને સુદામા. તો કે આપણે ત્રણ ભારા બાંધ્યા હતા, એ મારાથી કેમ ભૂલી શકાય? હાજી આવ્યા બારે મેર મને કેમ વિસરે રે. ત્રણ દો એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે આપણે ત્રણ ભારા બાંધ્યા, તને યાદ છે? ત્યારે સુદામા કહે છે કે હા, વરસાદ પણ એ ટાઈમે આવ્યો હતો, એ મારાથી કેમ ભૂલી શકાય છે?
શીતળ શરીર થાય ઘણું. હવે જો વરસાદ આવે એટલે શું થાય? શરીર પલળી જાય. શરીર પલળે એટલે પછી ઠંડી આવે ને, હવા જોરદાર આવે એટલે તો શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રે. આપણું શરીર કેવું ઠરતું હતું, કેવી ટાઢ આવે, તને યાદ હે? તો સુદામા કે ઢાઢે ધ્રુજે આપની દેહ મને કેમ વિસરે રે. આપણું શરીર ધ્રુજતું હતું, થર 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 દાંત થતા હતા, મારાથી કેમ ભૂલી શકાય? નદીએ પૂર આવ્યા ઘણા તને સાંભળે રે. આપણે નદીએ નદીએ પૂર આવે, વરસાદ આવે એટલે નદીની અંદર પાણી તો ભરાય, તો નદીએ પૂર ઘણા આવ્યા હતા તને સાંભળે રે. ઘન વર્ષ્યો મુસળધાર મને કેમ વિસરે રે. મુસળધાર જે વરસાદ છે એ કેટલો વરસ્યો હતો એ મારાથી કેમ ભૂલી શકાય? એ ટાઈમે તો બહુ જ વરસ્યો હતો. પછી ગુરુજી શોધવા નિસર્યા તને સાંભળે રે. હવે ગુરુ બહાર ક્યાંક મુનિને ત્યાં ગયા હતા, હવે એથી પાછા ઘરે આવે છે. ઘરે આવે ત્યારે તો ખબર પડી કે આ ત્રણ તો લાકડા લેવા માટે ગુરાણી મોકલ્યા, વરસાદ ધોધમાર આવ્યો રહ્યો, હવે આ ક્યાં ગયા, ક્યાં હશે એમ, બરાબર? કયું સ્ત્રીને કીધો તે કેર મને કેમ વિસરે રે. તો કે પછી ગુરુજી શોધવા નીકળ્યા તો તને ખબર નહીં, યાદ? તો કે હોય ને, સ્ત્રીને કે એમની વાઈફને, એટલે એમની ગોરાણીને કીધું હતું કે તે આ શું કર્યું, કે જુલમ કર્યો, કે આમના ઉપર આવું ના કરાય કે એમ. આપણા પછી આપણ રદિયા સાથે ચાંપિયા તને સાંભળે રે. આપણને રદિયા સાથે ચાંપ્યા હતા. ગુરુ પછી ગોતવા નીકળ્યા ને પછી ગોતી લે છે એમને, પછી રદિયા સાથે શું કરે છે? ચાંપી એટલે કે લગાવે છે, હૃદય સાથે લગાવે છે. ગુરુ તેડી લાવ્યા ઘેર મને કેમ વિસરે રે. આપણને ઘરે લઈને આવ્યા ગુરુ, એ મારાથી કેમ ભૂલી શકાય? પછી આપણા તે દાડાના જૂજવા તને સાંભળે રે. આપણે એ દિવસથી અલગ પડ્યા તને સાંભળે રે, એ દિવસથી આપણે પછી અલગ પડ્યા. ફરી મળ્યા આજ મને કેમ વિસરે રે. આપણે હવે આજ મળ્યા એ મારાથી કેમ ભૂલી શકાય? એ દિવસથી આપણે નોખા પડ્યા હતા અને ફરી આજે આપણે મળ્યા છીએ, બરોબર? તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે. હવે કૃષ્ણ ભગવાન પોતે એક પોતાના મિત્રનું એક કે ને નાના નથી બતાવતા, પોતાના મિત્રને મોટા બતાવે. એ શું કહે છે કૃષ્ણ ભગવાન કે સુદામા તને યાદ છે કે હું તારી જોડે વિદ્યા શીખતો, મને અમુક વસ્તુ ના આવડતો તું મને શીખવાડતો. તો કે હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તમે મને મોટો કીધો મહારાજ, મારાથી એ કેમ ભૂલી શકાય? એટલે હું તો ગરીબ બ્રાહ્મણ, મને તમે મોટો કીધો એ બહુ મોટી વાત છે. તો વલણ છે, બરોબર? આટલે આપણું કાવ્ય પૂરું થાય છે. હવે વલણ છે, વલણની અંદર શું થાય છે? સુદામા કહેવા તો જાય પણ સુદામા એને કહી શકતા નહીં કે એમની ગરીબી આવી દશા, અને સુદામા અહીંયાથી પાછા આવી ગયા. પણ કૃષ્ણ ભગવાન તો દરેકના હૃદયની વાત જાણે કે દરેકના હૃદયની અંદર શું હોય. સુદામાના ઘર પોકતા પોકતા સુધી, જ્યારે ઘર પોકે ને ત્યારે બધું બદલી જાય, ગરીબમાંથી આખો અમીર બની જાય. તો પછી મિત્રો આગળ છે વલણ, બરોબર?
તો વાંચું છું. મહારાજ લાજ નિજ દાસની, મહારાજ એટલે કે જે શ્રી કૃષ્ણ છે, લાજ નિજ દાસની, પોતાના નજીકના જે દાસ છે એની લાજ રાખવા, લાજ શું કરે છે? વધારો છો શ્રી હરિ. શ્રી હરિ શું કરે છે? વધારે છે. ગમે એની લાજ હોય શું એને શું કરે છે? વધારે છે. પછી દારિદ્ર ખોવા દાસનું, જે સુદામા છે એમનું દારિદ્ર ખોવા, દારિદ્ર મતલબ ગરીબાઈ, એમની ગરીબાઈ દૂર કરવા માટે શું કરી? સોમ દ્રષ્ટિ શ્યામે કરી. સોમ દ્રષ્ટિ મતલબ કે ચંદ્ર જેવી શીતળ દ્રષ્ટિ એમને સુદામા ઉપર કરી અને સુદામાનું આખું શું થઈ ગયું? જીવન બદલાઈ ગયું. એવું કહેવામાં આવે કે સુદામા હે ને એમની જોડે કશું નહીં હોતું, એક ખાલી ચોખા લઈને જાય શ્રી કૃષ્ણ માટે, કંઈક આપવું જોઈએ ને મિત્રને, તો ચોખા લઈને આવે, એ ચોખાની અંદર સુદામા દેખાડતા જ નહીં હોતા કે યાર મારો મિત્ર આટલો મોટો, એને હું ખાલી ચોખા આલીશું. તો એ હરપાના શ્રી કૃષ્ણ જોઈ જાય કે શું હોય, શું લાવ્યો સુદામા તું મારા હાટું? અને એ મુઠ્ઠી, એક મુઠ્ઠી ખાય તો આખું કેમ ત્રણ લોકો હોય તો એક મુઠ્ઠીમાં એક લોક આપી દીધું, બીજી મુઠ્ઠીમાં બીજું લોક આપી, ત્રીજી મુઠ્ઠીમાં ત્રીજું લોક આપવા જતા હતા તો રૂકમણી એમને રોકી લે કે શું મહારાજ તમે એકલા એકલા ખાશો, અમને પણ ખાવા આપો, નકર ત્રીજી મુઠ્ઠીમાં સુદામાને ત્રીજું લોક પણ આપી દો, બરોબર. પણ રૂકમણી રોકે કે યાર આ તો શું કહેવાય, મિત્રની અંદર, મિત્રના પ્રેમની અંદર ગાંડા થઈ ગયા છે, મારે રોકવા પડશે અમને, બરાબર. તો એવું હોય છે, બરાબર. તો કૃષ્ણ ભગવાન એ રીતે શું કરે છે? પોતાની સોમ દ્રષ્ટિ, ચંદ્ર જેવી દ્રષ્ટિ એ સુદામા ઉપર કરે છે અને સુદામાનું આખું જીવન બદલાઈ જાય છે. તો આશા રાખું છું કે તમને આની અંદર ખ્યાલ આવ્યો હશે. જો ના ખ્યાલ આવ્યો હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર પૂછી શકો છો. તમે અહીં આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.